ગુજરાતમાં અત્યારે કમોસમી વરસાદ જે છે વરસી રહ્યો છે. રાજ્યના ઘણા બધા ભાગોમાં અત્યારે જે કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે, વરસાદના કારણે ઘણા બધા લોકોને મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ખેડૂતો અત્યારે ત્રાહિમામ પુકારી રહ્યા છે. આપણે આ હવામાન વિભાગ દ્વારા છેલ્લા 4 દિવસમાં જે વરસાદની આગાહી કરવામાં આવી હતી એમાં આપણે જોયું કે છેલ્લા 2 દિવસમાં વરસાદ જે છે અમુક અમુક જિલ્લાઓમાં જે વરસ્યો છે, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ વરસ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જે વરસી રહ્યો છે. આજે 27 તારીખે આપણે જોઈ રહ્યા છે કે હવામાન વિભાગ દ્વારા જે નકશો જાહેર કરવામાં આવ્યો છે તેમાં આપણે જોઈશું કયા કયા વિસ્તારોમાં જે વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. અત્યારે આપણે જોઈએ તો સમગ્ર ગુજરાતમાં જે યલો એલર્ટ જે આપવામાં આપી દેવામાં આવ્યું છે, જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર જે વિસ્તારોમાં છે ત્યાં તો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ તે બધા ભાગોમાં અત્યારે યલો એલર્ટ જે આપવામાં આવી રહ્યું છે. સમગ્ર મધ્ય ગુજરાતને પણ જો આપણે નજર કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ સુરેન્દ્રનગર, અમદાવાદ, મોરબી, ગાંધીનગર, ખેડા, આણંદ તે બધામાં જે છે અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આપણે ગત દિવસે જોયું હતું ત્યારે કચ્છમાં જે વરસાદ જે જોવા નહોતો મળતો, પણ આજે 27 તારીખે કચ્છમાં જે વરસાદ જે જોવા મળે છે, સમગ્ર કચ્છમાં જે યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જે વિસ્તારોમાં છે ત્યાં પણ યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ વાત થઈ આપણે 27 તારીખની. હવે આપણે 28 તારીખે પણ નજર કરશું કે કયા કયા ભાગોમાં જે છે વરસાદ જે છે હવામાન વિભાગ દ્વારા જોવામાં આવે છે. જો 28 તારીખે જો આપણે નજર કરીએ તો પણ ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં જે યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જે હવામાન વિભાગ દ્વારા જે નકશો જાહેર કરવામાં છે તે રીતે આપણે જોઈ શકો છો કે જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધામાં યલો એલર્ટ છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અમુક અમુક જે ભાવનગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં 3 નંબરનું સિગ્નલ પણ મૂકી દેવામાં આવ્યું છે. દ્વારકાના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ 3 નંબરનું સિગ્નલ મૂકી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી રહી છે. આપણે છેલ્લા 2 દિવસથી જોયું છે જે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે ત્યાં તો સતત વરસાદ જે છે વરસી રહ્યો છે, પણ આ માવઠા સ્વરૂપનો વરસાદ છે, પણ લોકોને, ખેડૂતોને પણ ભારે ભારે મુશ્કેલી તેના કારણે વેઠવી પડી રહી છે. હવે આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરશું કે કયા કયા વિસ્તારો છે અને કેટલા સમયે ત્યાં વરસાદ જે છે વરસી શકે છે. હવે જો આપણે કાલ સવારે 9 વાગ્યાની જો વાત કરતા હોય તો 9 વાગે આપણે જોઈ રહ્યા છે કે જે સિસ્ટમ જે અરબ સાગરમાં જે સિસ્ટમ જે સક્રિય થઈ હતી તે ધીમે ધીમે હવે સમગ્ર ગુજરાત તરફ જે સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં વધારે જે વરસાદની છે અસર જોવા મળી રહી છે. તેમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો ઉનાનો જે ભાગ છે ત્યાં આપ જોઈ શકો છો કે જે લાલ કલર જે દેખાઈ રહ્યો છે ત્યાં સતત ભારે વરસાદ જે છે ત્યાં જોવા મળી શકે છે. જે દરિયાકાંઠાનો જે આપણે વાત કરી રહ્યા છીએ કેટલા સમયથી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદનો ભારે અસર તે જોવા મળશે. દ્વારકાના ભાગમાં જે વરસાદ નથી, પરંતુ વાત કરીએ જામનગરની તો જામનગરમાં જે ત્યાં વરસાદ જે છે વધારે જોવા મળે છે. જામનગરનો ભાગ છે, રાજકોટ છે, જુનાગઢ છે અને સમગ્ર જે આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં પણ જે વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. અમદાવાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, તે બધા ભાગોમાં મધ્ય ગુજરાતમાં ભાગોમાં વરસાદ જે જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ જે છે જોવા મળી જ રહ્યો છે. જે સુરતનો ભાગ છે ત્યાં તમે જોઈ રહ્યા છો તે ભારે કડાકા ભડાકા સાથે વરસાદ જે છે ત્યાં દેખાઈ રહ્યો છે. વડોદરા છે, વલસાડ છે, ઉના છે, તે દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ જે છે સવારે 9 વાગ્યાની જો આપણે વાત કરીએ તો 9 વાગ્યામાં વરસાદ જે છે ત્યાં દેખાઈ રહ્યો છે. હવે જેમ આપણે ધીમે ધીમે વાત કરતા જઈએ આગળ કે 10 વાગે કે 11 વાગ્યાની પરિસ્થિતિ તે કેવી રહેશે, તો અગર જ્યારે આપણે વાત કરીએ છીએ 10 વાગ્યાની, તો 11 વાગે જ્યારે આપણે અહીંયા જોઈએ છે તો 11 વાગે પણ વરસાદ જે છે અહીંયા જે ઉનાનો ભાગ હતો ત્યાં અત્યારે થોડું ઓછું જે જોવા મળી રહ્યું છે. પણ જે મધ્ય ધીમે ધીમે આગળ જઈએ તો અમદાવાદના આસપાસનો જે ભાગ છે ને ત્યાં વરસાદ જે છે વધારે જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ જે છે વરસાદ વધારે જોવા મળી શકે છે. જામનગરનો જે ભાગ છે, થાન છે, દરિયાકાંઠાના વિસ્તારોમાં તો વરસાદ જે છે જોવા મળી જ રહ્યો છે, પણ સુરતના ભાગ છે ત્યાં વરસાદ જે છે ધીમે ધીમે ઓછો થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. હવે આપણે જ્યારે આગળ વાત કરીએ કે બપોરના સમયે જો વરસાદ કેવો રહેશે તેની વાત કરવામાં આવે તો બપોરના સમયે પણ જે રીતે વાત કરીએ આપણે જામનગરમાં જે વરસાદ જે છે તે જોવા મળશે. જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં તો વરસાદ છે જ. ઉત્તર ગુજરાતમાં વરસાદ જે છે તે જોવા વધારે મળી રહ્યો છે. તે જે કચ્છનો જે ભાગ છે તે બાજુ પણ વરસાદ જે છે ત્યાં દેખાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતમાં તો વરસાદ જે છે તે મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા છે, દાહોદ છે, પાલનપુર છે, તે વિસ્તારમાં વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. હવે આપણે સાંજની પરિસ્થિતિની જો વાત કરીએ કે 4 વાગે આપણે જોઈએ કે પરિસ્થિતિ 4 વાગે કેવી રહેશે, તો 4 વાગ્યાની પરિસ્થિતિની જો આપણે વાત કરીએ છીએ તો 4 વાગે આપણે જોઈએ કે તે આ જે વિસ્તારો છે, જામનગરનો ભાગ છે ત્યાં અત્યારે ધીમે ધીમે વરસાદ જે છે તે ઉપરની તરફ જે જતો હોય તેવું દેખાઈ રહ્યું છે. કચ્છ બાજુ જે વરસાદ જે છે તે પવન સાથે આગળ વધી રહ્યો છે. તે જે જામનગરનો જે ભાગ છે ત્યાં વરસાદ જે જોવા મળી રહ્યો છે. દાહોદમાં તમે જોઈ રહ્યા છો જે રીતે દાહોદમાં તે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જે છે કાલ સાંજે 4 વાગ્યાની આસપાસ જે ત્યાં બની શકે છે. સુરતના ભાગ છે, સુરતના ભાગમાં હજી પણ તે દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદની ભારે અસર જે છે જોવા મળશે. હવે ઉપર આપણે જેમ ઉત્તર ગુજરાત તરફ જઈએ, ઉત્તર ગુજરાત તરફ સેમ એ જ પરિસ્થિતિ જે આપણે જોવા મળી રહી છે. પાલનપુર થઈ ગયું, મહેસાણા થઈ ગયું, એ બધા વિસ્તારમાં વરસાદ જે છે વરસી શકે છે. અમારા સહયોગી રિદ્ધિએ paresh goswami સાથે વાત કરી, હવામાન એક્સપર્ટ, તેમની વાત સાંભળી લઈએ.
પરેશભાઈ, ચોમાસું પૂરું થયું, ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે ઠંડી પડશે, વાવેતરની શરૂઆત કરીશું, પરંતુ બીજી તરફ હવે માવઠું શરૂ થઈ ગયું છે. 2 નવેમ્બર સુધીની તમે આગાહી આપી હતી. કયા એવા વિસ્તાર છે કે જે અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે, વધારે માવઠાની સંભાવના છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો ગુજરાતની અંદરથી નૈઋત્યના ચોમાસાએ વિદાય લીધી છે અને સમગ્ર ભારત દેશની વાત કરવા જઈએ તો ભારત દેશમાં બે ચોમાસા આવે છે. એક હોય છે નૈઋત્યનું ચોમાસું, જે 1 જૂનથી કેરળથી જેની શરૂઆત થાય છે, એ પછી છેક હિમાલયની તળેટી સુધી એ ચોમાસું પહોંચે છે, પાકિસ્તાન સુધી એ ચોમાસું જાય છે. પણ એ ચોમાસું છે ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું જ આવે છે. હવે એ નૈઋત્યનું ચોમાસું છે એ 15 સપ્ટેમ્બરથી લઈને 15 ઓક્ટોબર પછી ગમે ત્યારે એની વિદાય થતી હોય છે. વિદાય એટલે મધ્ય ભારતના અને ઉત્તર ભારતના ભાગોમાંથી ચોમાસાની વિદાય થાય એટલે પવનોની દિશા છે એ બદલે. પવનોની દિશા બદલીને અત્યારે ઉત્તર પૂર્વના એટલે કે ઈશાન દિશાના પવનોની શરૂઆત થતી હોય છે. ત્યારે હું આપને જણાવું કે જે મધ્ય ભારતના ભાગો છે, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, વગેરે આ તમામ વિસ્તારોમાંથી જે નૈઋત્યના ચોમાસાની વિદાય થાય ત્યાર પછી દક્ષિણ ભારતમાં, જેમાં કર્ણાટક, કેરળ, તમિલનાડુ હોય, આંધ્રપ્રદેશ હોય વગેરે, એ વિસ્તારોમાં દક્ષિણ ભારતમાં ચોમાસું સક્રિય જ હોય છે.
હમ
એટલે ત્યાં ચોમાસું હોય એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. એટલે અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ છે. સ્વાભાવિક રીતે ત્યાં બેક ટુ બેક સિસ્ટમો છે એ અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર બનતી રહેવાની છે. હવે ઘણી વખત એવું થાય કે તાપમાન ઊંચું હોય તો એની જે સિસ્ટમની અમુક લેયરો છે એ ગુજરાત સુધી આવે અથવા તો સંપૂર્ણ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી જતી હોય છે. એટલે હવે જે વરસાદ થાય એને આપણે કમોસમી વરસાદ અથવા તો માવઠાના વરસાદ કહેવાતા હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે ચોમાસું પૂર્ણ થાય અને શિયાળાની શરૂઆત થાય. શિયાળાની શરૂઆત સ્વાભાવિક રીતે 10 નવેમ્બરથી લઈને 15 નવેમ્બર વચ્ચે ગમે ત્યારે શિયાળાની શરૂઆત થતી હોય છે. પણ એ વચ્ચેનો જે ગાળો છે 1 થી 1.5 મહિનાનો, એટલે 40 થી 45 દિવસનો જે સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન ચોમાસું પૂર્ણ થયા પછી તાપમાન ખૂબ ઊંચું જાય છે. ઊંચું તાપમાન એટલે આપણે મિક્સ ઋતુનો સામનો કરતા હોય. દિવસે આપણે 35 થી 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન હોય એટલે ઉનાળા જેવો માહોલ હોય. રાત્રે ટૂંકમાં થોડુંક નોર્મલ હવામાન હોય એટલે રાત્રે શિયાળા જેવો અહેસાસ પણ થતો હોય છે. એટલે આ મિક્સ ઋતુ જ્યારે પણ હોય અને ત્યારે દક્ષિણ ભારતમાં કોઈ સિસ્ટમ હોય, એ સિસ્ટમ ઘણી વખત ગરમીને કારણે ઉપર આવી જતી હોય છે. એવી જ રીતે અત્યારે થોડા દિવસ પહેલા એક સિસ્ટમ બની હતી કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં. જે સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ ધીમે ધીમે ઉત્તર તરફ ખસતું આવ્યું. જોકે અત્યારે તો પોસ્ટ મોન્સૂન સાયક્લોનની પણ સિઝન છે. જોકે એ જે અત્યારે અરબ સાગરમાં સિસ્ટમ છે એ સાયક્લોન બનવાની નથી, કેમ કે એ દરિયાકાંઠાથી ઘણી નજીક છે. જો ડીપ સીમાં હોત તો એ સાયક્લોન પણ બની શકે, કેમ કે અત્યારે સાયક્લોન બનવા માટે પણ અનુકૂળ હવામાન છે અરબ સાગરની અંદર.
હમ
પણ હવે એ સાયક્લોન બનવાનું નથી, પણ એ સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી મજબૂત થઈ low pressure, well-marked low pressure અને અત્યારે ડિપ્રેશન બની ગઈ છે. એ સિસ્ટમ છે એ ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયાકાંઠે દરિયાની અંદર અત્યારે સક્રિય છે, ગુજરાતથી ઘણી નજીક છે, જેના આઉટર ક્લાઉડ છે અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેને કારણે ગઈકાલે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો.
હમ
દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ એક બે સેન્ટરમાં ભારે વરસાદ નોંધાયા.
હમ
એવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા હશે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર વગેરે વિસ્તારોની અંદર ગઈકાલે પણ 25 તારીખના રોજ વરસાદ નોંધાયો છે. આ વરસાદ છે 30 તારીખ સુધી તો તીવ્રતા સાથે ચાલુ રહેવાનો છે.
હમ
પછી 31 ઓક્ટોબર, 1 નવેમ્બર અને 2 નવેમ્બર એમ 3 દિવસ પાછળના હશે, એમાં વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા નોંધાય એવી શક્યતાઓ છે. એટલે હજુ પણ આ વરસાદ છે એ આવનારા દિવસમાં ચાલુ રહેવાનો છે. જેમાં સૌથી વધારે અસર હજુ પણ જેમાં અમને લાગી રહી છે એ વિસ્તારોની વાત કરવા જઈએ તો આમ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આની અસર વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, સુરત, વલસાડ, વાપી, નવસારી, તાપી, ડાંગ વગેરે આ જે તમામ વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર હજુ પણ 2 ઇંચ આસપાસનો વરસાદ વરસી શકે છે 30 તારીખ સુધીમાં. એકલ દોકલ સેન્ટરમાં આઇસોલેટેડ વિસ્તારની અંદર 2 ઇંચ કરતા વધુ વરસાદ જોવા મળી શકે છે. બીજા નંબરે હશે સૌરાષ્ટ્રનો વિસ્તાર. સૌરાષ્ટ્રના 4 જિલ્લા તો એવા છે કે જેમાં તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, ત્યાં પણ એવરેજ 2 ઇંચ આસપાસ અને આઇસોલેટેડ વિસ્તારમાં અમુક તાલુકાઓની અંદર લગભગ મારું માનવું છે કે 2 થી 5 ઇંચ સુધીનો વરસાદ પણ 30 તારીખ સુધીમાં વરસી જશે. એ પછી જે સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર છે, જે બોટાદ વાળો વિસ્તાર છે, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ, એની અંદર પણ સામાન્યથી મધ્યમ અડધાથી લઈ અને 1.5 ઇંચ સુધીના વરસાદ સંભવ છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, તેમાં જુનાગઢ અને ગીર સોમનાથ કરતા તીવ્રતા ઓછી રહેશે, પણ ત્યાં પણ 30 તારીખ સુધી મધ્યમથી સામાન્ય માવઠાના વરસાદની સંભાવનાઓ રહેલી છે. સૌથી ઓછી અસર છે, આમ તો હું 2-3 દિવસથી કહેતો આવ્યો છું, સૌથી ઓછી અસર છે એ આપણે કચ્છ જિલ્લાની અંદર જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટા એ પણ એકદમ છૂટાછવાયા વિસ્તારની અંદર જોવા મળશે. બાકી કચ્છ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. એ પછી ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, જો કે એમાં પણ થોડીક ઓછી અસર જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને વાવ-થરાદ આ તમામ વિસ્તાર છે. આ તમામ વિસ્તારની અંદર વધારે પડતા તો ઘાટા વાદળ જોવા મળશે, વાદળછાયું વાતાવરણ હશે. એકદમ છૂટા છવાયા કોઈ કોઈ તાલુકાની અંદર સામાન્ય ઝાપટા જોવા મળશે, ત્યાં બહુ કોઈ ખતરો હાલ અમને દેખાતો નથી. પછીનો વિસ્તાર હશે મધ્ય ગુજરાતનો. મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર અને અમદાવાદ આ તમામ વિસ્તાર છે. તમામ વિસ્તારની અંદર છૂટા છવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડશે, બાકી ત્યાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ખાસ જે મધ્ય ગુજરાતના ખંભાત લાગુ આસપાસના વિસ્તારો છે, જેમાં ધોળકા, ધંધુકા છે, તારાપુર છે, ધર્મજ છે, અથવા તો જે જંબુસર, વાગરા, આ જે વિસ્તારો છે, આ વિસ્તારમાં કદાચ અડધાથી 1.5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે.
હમ
મધ્યપ્રદેશ બોર્ડરે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જિલ્લો છે, એ વિસ્તારમાં પણ લગભગ અડધાથી 1 ઇંચ આસપાસનો વરસાદ પડી શકે છે. એટલે ખાસ જોવા જઈએ તો આ તમામ વિસ્તારોની અંદર 30 તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે. કેમ કે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ ડિપ્રેશન બની ચૂક્યું છે, જો કે ગુજરાતની એકદમ નજીક છે એટલે એના આઉટર ક્લાઉડ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે, એને કારણે આ વરસાદની સંભાવનાઓ છે. આ માવઠાના વરસાદ છે, આ માવઠાના વરસાદને કારણે 18 લાખ મેટ્રિક ટન મગફળી છે એ ખરાબ થશે. હવે સરકાર પાસે પણ આ આંકડો નહીં હોય.
હમ
હું આપને જણાવું, 18 લાખ મેટ્રિક ટન મગફળી ખરાબ થશે. બાકી સોયાબીન, કપાસ, શાકભાજી, અને અન્ય પાકો, એ પાકોનું નુકસાન અલગ. ટોટલ આ માવઠાને કારણે 13,000 કરોડ રૂપિયાનું નુકસાન ગુજરાતના ખેડૂતોને થવાનું છે. અને આ વરસાદ છે એ પણ માત્ર વરસાદ નહીં, આમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થશે. એટલે કે જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે. એવરેજ અત્યારે જોવા જઈએ તો પવનની ઝડપ છે નોર્મલ 14 થી 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાઈ રહી છે.
હમ
જે વિસ્તારમાં માવઠું થશે, વરસાદ ચાલુ હશે તો વરસાદ સમયે ત્યાં પવનની ઝડપ છે એ 35 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું અનુમાન છે. એટલે ગાજવીજ અને પવન સાથે આ માવઠું થવાનું છે, જેને કારણે નુકસાન થશે.
હમ હમ
બીજું આપના માધ્યમથી એ પણ જણાવી દઉં કે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે, બંગાળની ખાડીની અંદર પણ એક સિસ્ટમ છે એ ખૂબ મજબૂત બની રહી છે. જોકે અત્યારથી કેવું થોડુંક વહેલું પડશે, જો એ સિસ્ટમ વધુ સ્ટ્રોંગ બની જાય તો એ સાયક્લોન પણ બંગાળની ખાડીમાં બની શકે. જે એ સાયક્લોન બનશે તો એ ગુજરાતને ડાયરેક્ટ અસર કરતા નહીં હોય, પણ કદાચ બનશે તો દક્ષિણ ભારતને અસર કરી શકે. અને એ સાયક્લોન જો બનશે, અત્યારે તો આપણે જો બનશે તો આ વાત પહેલી રાખવી પડશે, કેમ કે કન્ફર્મ નથી, અને બનશે તો એનું નામકરણ થશે.
હમ
નામ આપવામાં આવશે તો દર વખતે દરેક દેશનો નામનો એક ક્રમ હોય છે. આ વખતે નામ આપવાનો જે ક્રમ છે એ છે થાઈલેન્ડનો. થાઈલેન્ડ દેશ તરફથી એ સાયક્લોનને નામ આપવામાં આવશે મોન્થા. હવે આ મોન્થા સાયક્લોન છે બને કે કેમ એ લગભગ 24 કે 36 કલાકમાં આપને અનુમાન આવી જશે. બીજું કે અરબ સાગરમાં અને બંગાળની ખાડીની બંનેની અંદર એક સિસ્ટમ સક્રિય છે, જેને કારણે આપણો અરબ સાગર છે એ પણ અત્યારે ખૂબ તોફાની જોવા મળી રહ્યો છે. એટલે આપના માધ્યમથી એ પણ અપીલ છે કે આવનારા દિવસમાં 5 નવેમ્બર સુધી માછીમાર ભાઈઓએ દરિયો ન ખેડવો, દરિયામાં ન જવું, કેમ કે ત્યાં દુર્ઘટનાઓ બની શકે છે, ત્યાં દરિયામાં ખૂબ તોફાન જોવા મળશે. બીજું અત્યારે વેકેશનનો માહોલ પણ છે, દિવાળી વેકેશન ચાલી રહ્યું છે, ઘણા બધા પ્રવાસી છે એ ફરવા નીકળતા હોય તો દરિયાકાંઠાથી દૂર રહેવું, કેમ કે આપણે જ્યારે પણ દરિયાકાંઠાથી નજીક જાય, કોઈ પણ બંને સિસ્ટમ બંને સમુદ્રની અંદર સક્રિય હોય ત્યારે દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળી શકે છે અને ઊંચા મોજા ઉછળે તો જેને કારણે આપણે ઘણી વખત દુર્ઘટનાઓ બની જાય.
હમ હમ.
એટલે હમણાં થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. જોકે આમાં કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી રાખવી જેથી કરીને આપણે બધા સુરક્ષિત રહી શકીએ.
તમારો અમારા અહેવાલને લઈ શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે તે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.